નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ છ, વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ એક, પાઠનું નામ છે ચાલો ઇતિહાસ જાણીએ, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ છ પસંદ કરી સામાજિક વિજ્ઞાન વિષય પસંદ કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. પાઠ એક, તેનું સોલ્યુશન શરૂ કરીએ છીએ. તેમાંનો પહેલો પ્રશ્ન છે, સાચા વિકલ્પનો ક્રમ બાજુના ચોરસ ખાનામાં લખવાનો છે. તેમાંનું પહેલું છે, તમારે ભુર્જ નામના વૃક્ષો જોવા છે તો તમે ગુજરાત રાજ્યથી કઈ દિશાએ જશો? ઓપ્શન એ ઉત્તર. બીજું છે, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિરમાં સચવાયેલા તામ્રપત્રો જોવા તમે કયા સ્થળે જશો? Option D Ahmedabad. ત્રીજું છે, પ્રાચીન સમયમાં રાજા શિલાઓ પર લખાણ કોતરાવતા તે લખાણને શું કહેવામાં આવે છે? ઓપ્શન ડી અભિલેખો. પંચમાર્ક સિક્કા માટે નીચેની કઈ બાબત સુસંગત છે? ઓપ્શન ડી તમામ. પાંચમું છે, ગુજરાતમાં અશોકનો શિલાલેખ જોવા માટે તમે કયા જિલ્લામાં જશો? Option C Junagadh. છઠ્ઠું છે, નીચેના પૈકી કયા સ્થળે તામ્રપત્રો સચવાયેલા નથી? ઓપ્શન ડી મહાત્મા મંદિર ગાંધીનગર. આ ત્રણ જગ્યાએ તામ્રપત્રો સચવાયેલા છે, ફક્ત આ મહાત્મા મંદિર ગાંધીનગર છે તેમાં તામ્રપત્રો સચવાયેલા નથી. ઈરાનીઓ સિંધુ નદીને શું કહેતા? તો હિન્ડોસ કહેતા. આઠમું છે, તામ્રપત્ર માટે નીચે પૈકી કઈ બાબત સાચી છે? ઓપ્શન ડી એ અને બી બંને સાચા છે. આ એ અને આ બી બંને સાચા છે એટલે આપણે ડી પસંદ કરવું પડે. નવમું છે, પ્રાચીન સમયમાં માનવી નીચે પૈકી શેનો ઉપયોગ કરતો ન હતો? સિક્કાનો ઉપયોગ નહોતો કરતો. દસમું છે, ઇન્ડિયા અને ભારત માટે નીચે પૈકી કઈ બાબત સાચી છે? ઓપ્શન સી આ બંને, એટલે કે ઓપ્શન સી આવશે. અગિયારમું છે, નીચે પૈકી કોનો ભારતમાં આવેલ વિદેશી મુસાફરમાં સમાવેશ થતો નથી? તો ક્રિસ્ટોફર કોલમ્બસનો.
બારમું છે, ગાંધીજીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ થયો હતો. આ કઈ સદીની વાત છે? તો ઓગણીસમી સદીની વાત છે. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલી ખાલી જગ્યા, તાડપત્રો એટલે તાડ નામના વૃક્ષના પર્ણ પરનું લખાણ, પાંદડા પર, તાડના જે પાંદડા હોય તેના ઉપર લખાય તેને તાડપત્રો કહેવાય. બીજું, ભારતમાં પચીસો વર્ષ પહેલા તો સિંધુ નદીના કિનારે ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો. ત્રીજું, ઈસવીસન એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો. ચોથી ખાલી જગ્યા, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીથી પરિચિત હતા. પાંચમું છે, સાલવારીમાં એડીને બીજા શબ્દોમાં ઈસવીસન તરીકે પણ ઓળખવામાં આવે છે અથવા લખવામાં આવે છે. એડી એટલે ઈસવીસન. ખરા ખોટા કરવાના છે. પહેલું, સિંધુ નદી ભારતની ઉત્તર પશ્ચિમ દિશામાં આવેલ છે, ખરું. બીજું, તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલા લખાણને ભોજપત્ર કહે છે, ખોટું, તાડપત્ર કહેવાય. ભારતમાં સિંધુ નદીના કિનારે આજથી પિસ્તાલીસો વર્ષ પહેલા અનેક શહેરો અસ્તિત્વમાં આવ્યા, ખરી વાત છે, સાચું કરવાનું છે. ગ્રીસના લોકો સિંધુ નદીને હિન્ડોસ કહેતા હતા, સાચું છે. એડી એટલે કે એનો અને ડોમિની બંને શબ્દો મૂળ ગ્રીક શબ્દો છે, ખોટી વાત છે. પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા લખવાના છે. વિભાગ અની સામે વિભાગ બ આપેલો છે, બનો ક્રમ અહીંયા લખવાનો છે. તો બીસી એટલે ત્રણ ઈસવીસન પૂર્વે, એડી એટલે પાંચમું ઈસવીસન, સીઈ એટલે સાધારણ યુગ અને બીસીઈ એટલે સાધારણ યુગ પૂર્વે પહેલાનું. પ્રશ્ન પાંચ, મને ઓળખવાનો છે. હું પથ્થર પર કોતરીને લખાયેલો લેખ છું. શિલા એટલે પથ્થર કહેવાય અને લેખ એટલે શિલાલેખ. પથ્થર ઉપર લખાયો તેને શિલાલેખ. હું ભારતની ઉત્તર દિશાની પર્વતમાળા છું, હિમાલય. હું ભારતના સૌથી જૂના સિક્કા છું, તો પંચમાર્ક સિક્કા. હું માનવ સમાજનો ભૂતકાળ જાણવા સંશોધન કરું છું, તો પુરાતત્વવિદ. હું પ્રાચીન ગ્રંથ છું, મારામાં ભારત નામનો ઉલ્લેખ થયેલ છે, ઋગ્વેદ. હવે નીચે કેટલીક ઘટના આપેલી છે, એ ઘટનાને સાલવારી એટલે કે વર્ષ પ્રમાણે જે ઘટના બની હોય તેના ચડતા ક્રમમાં નંબર આપવાના છે. તો આ રીતે તમે તેને નંબર આપી શકશો. તેમાં પહેલું છે કે સિંધુ નદી કિનારીને શહેરોનું નિર્માણ. બીજું બીજો ક્રમ નથી એટલા માટે આ ત્રીજો નંબર અહીંયા બંને સરખો આપેલો છે, બંને એક જ સાલમાં છે માટે. પછી ચાર નંબર ભારત દેશ આઝાદીનું વર્ષ, પાંચ નંબર તમારું જન્મ વર્ષ, છઠ્ઠું છે ઈસવીસન બે હજાર ચોવીસનું વર્ષ અને વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ સાતમું. આ રીતે આપણે સાલવારી પ્રમાણે ગોઠવ્યું છે. ટૂંકમાં ઉત્તર આપવાના છે પ્રશ્નોના. તેમાંનો પહેલો પ્રશ્ન, ઇતિહાસ જાણવાના સ્ત્રોત કયા છે? તો તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, તામ્રપત્રો, સિક્કાઓ, સ્થાપત્યો, ઇમારતો, કિલ્લાઓ, પ્રવાસીઓની નોંધો, ઓજારો. આ બધાને આધારે આપણે ઇતિહાસ જાણી શકીએ છીએ. એટલે કે ભૂતકાળની અંદર શું બની ગયેલું છે, શું હશે, કઈ રીતના લોકો રહેતા હશે, કઈ રીતે વાતચીત કરતા હશે, લખાણ કઈ રીતે લખતા હશે, એ બધું આના ઉપરથી આપણને ખબર પડે. બીજું, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ કરતો હતો? તો તાડપત્રો, ભોજપત્રો, શિલાલેખો, સ્તંભો, તામ્રપત્રો વગેરે પર. ત્રીજો પ્રશ્ન, ભારતમાં પ્રાચીન હસ્તપ્રતો કઈ ભાષામાં લખાયેલા હતા? તો મુખ્યત્વે સંસ્કૃત, પ્રાકૃત અને તામિલ ભાષામાં લખાયેલા હતા. ચોથો પ્રશ્ન છે, અભિલેખોથી કઈ કઈ બાબતો જાણવી અથવા જાણવા માટે મળી શકે છે? તો અભિલેખોની મદદથી રાજાઓ તેમના શાસનકાળ, તેમનો રાજ્ય વિસ્તાર, તેની વહીવટી વ્યવસ્થા, ધાર્મિક બાબતો, તેમનું સામાજિક જીવન, સંસ્કૃતિ અને તે સમયની ઘટનાઓ વિશેની માહિતી આ અભિલેખો પરથી જાણી શકાય છે. પાંચમો પ્રશ્ન છે, પ્રાચીન સમયમાં ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો આવ્યા? તો ભારતની અંદર મેગેસ્થનીસ, ફાહિયાન, યુએન સાંગ જેવા મુસાફરો ભારતમાં આવ્યા હતા. છઠ્ઠો પ્રશ્ન, પ્રાચીન સ્થળોનું ઉત્ખનન કરવાથી શું શું મળી આવે? એટલે તેમાંથી અવશેષો, સિક્કાઓ, પથ્થર, ઈંટોના બનેલા મકાનો અથવા ઈંટના કાનો, વાસણો, આભૂષણો, હથિયારો, શિલ્પો વગેરે. ઉત્ખનન એટલે કે ખોદકામ કરવાનું, ખોદે જમીનને, એમાંથી જે બધું મળે એ આ રીતે મળી શકે અને તેના ઉપરથી ઇતિહાસ જાણવામાં મદદરૂપ થાય છે. સાતમો પ્રશ્ન, પ્રાચીન નગરો મોટે ભાગે નદી કિનારે શા માટે વિકાસ પામેલા હતા? તો નદીઓમાં પીવા માટે અને સિંચાઈ માટે પાણી પૂરું પાડતી હતી. એટલે કે નદીમાંથી પાણી અને સિંચાઈ માટે પીવા માટે પાણી મળી રહેતું. જમીન ફળદ્રુપ હતી. આ ઉપરાંત નદીઓ પોશાક અને અન્ય સંસાધનો પૂરું પાડતી હતી. આઠમો પ્રશ્ન, ભારત ભૂમિનું નામ કેવી રીતે પડ્યું? તો ભારત ભૂમિનું નામ ભરત નામના રાજા અથવા ભરત નામના માનવ સમૂહ પરથી પડ્યું હોવાનું મનાય છે. આવી લોકવાયકા છે. પ્રશ્ન આઠ, તળપદા શબ્દોની સંકલ્પના તમારે અહીંયા સમજાવવાની છે. તો તળપદા શબ્દોમાં આપણે તાડપત્રો, તો તાડના વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપ્રતો તાડપત્રો કહેવાય છે. આ પ્રાચીન સમયમાં લખાણ માટે ઉપયોગમાં લેવાતી એક પદ્ધતિ હતી. હવે ભોજપત્રો, તો ભોજપત્રો એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષની આંતરછાલ પર લખાયેલી હસ્તપ્રતો પ્રાચીન સમયમાં તેના પર લખાણ કરવામાં આવતું. એટલે કે જે વૃક્ષ હોય એની અંદરની જે થોડી પતલી છાલ હોય તેના ઉપર લખવામાં આવતું, જે સફેદ જેવી છાલ હોય તે. ત્રીજું છે અભિલેખો. તો અભિલેખો એટલે ધાતુઓ કે પથ્થર પર કોતરીને કરવામાં આવેલા લખાણ. આ લેખો લાંબા સમય સુધી ટકી રહે છે.
હવે છે તામ્રપત્રો. તો તામ્રપત્ર એટલે તાંબાના પતરા પર કોતરીને લખેલા લેખ, જેનો ઉપયોગ રાજા મહારાજા દાન કરેલી રકમ કે જમીનની વિગતો તેમાં લખતા. ધારો કે કોઈને જમીન આપવી હોય તો આ ગામ તળની આટલી જમીન આ રાજાને અથવા આને હું દાન આપું છું, એવું તાંબાનું જે પતરું હોય એના ઉપર લખીને આપતા, એટલે કોઈ દિવસ તે જાય નહીં. પ્રશ્ન નવ, માગ્યા મુજબની પ્રવૃત્તિ કરો. અહીંયા તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સમયના સ્થાપત્ય કે સંગ્રહાલયની મુલાકાત લઈ માહિતી મેળવી તેના વિશે નોંધ તૈયાર કરવાની છે. આજુબાજુ જે જૂનો સમયનું જે સ્થાપત્ય હોય, કોઈ બાંધકામ હોય, ઇમારત હોય, સંગ્રહાલય હોય, આ જવાનું અથવા તમારા મોટા વડીલને પૂછશો અથવા તમારા શિક્ષકને પૂછશો તો પણ તમને તેની હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ કહેશે, એ પ્રમાણે તમે અહીં લખી શકશો. તો બાળ મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે સારી રીતે તમને સમજાઈ ગયો હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ sanjay પટેલ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, તેમાંથી દરેક પીડીએફ અને વીડીયો મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.